એ ગુરુજી, નરસિંહ મહેતાને વાલીડા, તમે હાથો હાથ દીધા રે એવા ધ્રુવને ખોટ્યા અવિચલ રાજ. ધ્રુવને પ્રથમ ભક્તિ તો ધ્રુવની વાલા. ધ્રુવને કેમ ભૂલી જાય આપણે? પહેલા કોઈ ભક્તિ દુનિયામાં કરી હોય તો ધ્રુવ એવો 5-6 વર્ષની ઉંમર અને ભગવાને નવી મા તેને બાપના ખોળામાં બેહવાની ના પાડી. થોડું હૃદયને દુઃખ લાગ્યું, પોતે જંગલ વાટે વહી ગયા. હું ત્યાં એકાંતમાં જઈને પોતે રુદન કરે છે. નારદજી ત્યાંથી નીકળ્યા. અરે ધ્રુવ, શું કામ રો બેટા? કે મને મારા બાપના ખોળામાં બેહવાની ના પાડી, મારી નવી માં છે ને એને. નારદજી ઓળખી ગયા આ તો મહાન ભગત છે ને આને આ પીડા આ વહીએ. કીધું કે એક કામ કર બેટા, તારો બાપ છે ને એના બાપના ખોળામાં બેહું તારે? એનો બાપ છે? તો હા, એનો બાપ છે, એના ખોળામાં બે નીકળે એને બહુ સારું લાગશે, આના કરતા એનો ખોળો બહુ મોટો છે. એ કોણ છે? તો તને મંત્ર દો બેટા, એનો તું ખાલી જાપ કર, હમણાં આવશે, એનું ભજન કર. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. 6 મહિના ધ્રુવે એક પગ અહીંયા ઉપર ચડાવી દીધો અને એક પગે તપસ્યા કરી ભગવાને, ઓમ નમો ભગવતે વાસુદેવાય. પરિપૂર્ણ પરમાત્મા નારાયણ પ્રગટ થયા. આમાં માગો ધ્રુવ માગો. તો પ્રભુ બસ આપ મળી ગયા, તમારે ભેગું આવું, મારા બાપના બાપ છો ને તમે? હા, તારા બાપનો બાપ છો, તો મારે તમારે ભેગું આવ, તમારા ખોળામાં બેહવું છે. પણ તમારે વાર છે, તમારે અહીં ઘણું ભોગવવાનું છે, તમે મૃત્યુલોકમાં આવ્યા છો, એટલે તમે ધ્રુવ એમ ન હોય તમારે.
તો પ્રભુ કોઈ રસ્તો એનો કે તમારે ભોગવટો તો કરવો પડશે બધું, તમે રાજા બન્યા છો, રાજાના રાજકુમાર છો, પણ પ્રભુ મને કોઈ એમાં રુચિ નથી, મારે કઈ રાજકુમારી નથી થવું, મારે તમારા ખોળામાં બેહવું છે. છેલ્લે ભગવાન કીધું કે તો ધ્રુવ, તમે મને યાદ કરો તો આવી ઉભો રહે બસ, પણ તમે આ વહીવટ કરો પહેલા, તમારો આ જન્મ છે એ પૂરો કરો, તમે યાદ જઈ કરશો ને તું આવીને ઉભો રહે બસ. આટલા બંધાઈ ગયા ભગવાન. પછી તો ઘણો સંસાર હાલ્યો એમનો, રાજ વહીવટ હાલ્યો, પણ છેલ્લી અવસ્થા આવી ધ્રુવની, તે કીધું કે બસ હવે નાથ, હવે અહીંથી લઈ લે, તારા ખોળામાં આવું છે. અને સ્વયં ભગવાન પ્રગટ થયા નારાયણ હામાં કે ધ્રુવ હાલો, કઈ ઈચ્છા હોય તો બોલો, હજી કઈ છે ઈચ્છા? હા, એક ઈચ્છા છે પ્રભુ, મારી માં છે ને એ અમે મા દીકરો બે એકલા છે. આ દિશામાં ધ્રુવ કે છે હરિનું ચરણ છે વાલા, મારા નાથનું ચરણ છે. ભેગી માને લીધી હો, મારી માને લઈ ગયો બસ. મા દીકરો બે બેઠા છે ભગવાનના ચરણમાં. એ ગેમલજી ગોહિલ કે છે, એ ધ્રુવને હોત્યા અવિચળ રાજ પોતાનો કરીને આપ્યો રે, પોતાનો.
કેમેરો બંધ કરીને ચાલુ કરવાનો છે.
એ ગુરુજી, એ મીરાબાઈ ના દુઃખ, મીરા તે બાઈ ના રે ઝેર, તમે અડોડ પીધા રે જી. પંચાળીના માં દ્રૌપદીના પૂર્યા તમે જી.
પૂરા એ પાંડવ કામ કીધા, પાંડવોના કામ તો એ ગુરુજી હરીને ભજતા થકીને કોઈ જાતા નથી ને પાણી પાણી. ગેમલજી કે છે, અમારી ભજવાનો લાલ ભજનિયા કોઈ કરજો નહીં જી, ભજન કોઈ કરશે નહીં, કર જોડી કહે છે ગેમલદાસ, કર જોડી મને કે ગેમલદાસ, ભક્તોની વારે નાથ આવો નહીં, ભક્તોની વારે આ ગુરુજી હરીને ભજતા એ ભજતા હરીને કોઈ દી જાતા નથી ને પાણી, જાતા નથી પાણી, પાણી.
હરીને ભજતા હજી કોઈની લાજ જાતા નથી જાણી. જેની સુરતા હોય મારા સામળિયાની હાથ વધે વેદ એવું વાત. આ ગેમલજી મહાપુરુષ હજી હમણે થયા વાલા, કોઈ આજુ સમય નથી થયો, 30-35 વર્ષ હમણે પોતે સમાધિ લીધી. આટલી પ્રાર્થના કરવી પડે છે એને, તો આપણું કામ થઈ જાય. અને આપણે બધા ભાગ્યશાળી, અતિ પુણ્યશાળી છે. આપણા મહાપુરુષના ચરણે પીડ્યા છે, ઠેકાણે બેઠા છે. બસ અભ્યાસ આ જ રાખવો વાલા, બીજો કોઈ અભ્યાસ નહીં. જીવનમાં અભ્યાસ ન હોવો જોઈએ બીજો, આને અભ્યાસ કરાય છે. જેને સાધુ કી સંગત પાઈ પૂર્ણ ઉનકી કમાઈ. રંકા બંકા કેવલ કુબા. સંતો જો કેવા મહાપુરુષો આપણા બધા હાલમાં વર્તમાન આપણે સામે છે મહાપુરુષ, પણ આપણા ભૂતમાં મહાપુરુષો થયા એને સુખ દુઃખ આવે વાલાની ઈચ્છા વડે આપણે ધીરજથી મન રાખી ધડે. સવારામ બાપા હમણે થયા છે, એમને 70-80 વર્ષ થયા બાપા. સતાર બાપુ હમણે થયા. બ્રહ્મનિષ્ઠ પુરુષો બધા આવ્યા. રંકા બંકા કેવલ કુબડા. કેવલ ભગત હતા ને કેવલ રામ, સાચું નામ એનું કેવલ રામ હતું. કુબડા તો પછી નામ પડ્યું. પણ જો સુખ દુઃખ છે ને સંતોને વેઠવું જ પડે, એ માટે તો આવ્યા હોય અહીંયા. એ લાખા ખૂંદી ખમે માં ધરતી વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો મારા સાધુડા સાંભળે, બાકી નીર સાયરમાં હમાય. આ સિવાયનું ઠેકાણા નહીં. સાધુ લાખાજીને બોધ કરેલો એમ એમાં સંતોનો મહિમા ગાય છે. અહીંયા કેવલ રામ રંકા બંકા, રંકા બંકા બે પંઢરપુરમાં થયા, મહારાષ્ટ્રની ભૂમિમાં થયા બે મહાપુરુષો. એની વાત અલગ છે આખી. એની તો આમ ત્યાગ વૃત્તિ જેને કહેવાય ને વાલા, જગત એટલે ધૂળ સમાન એમ, બીજાનું એટલે ધૂળ આપણે માટે. એવું એનું જીવન હતું. બે દંપતી હતા, બે માણસ હતા. ભક્તિ તો દડી પડી મેદાન में સબ ખેલન ખુજાય, નહીં કિસી કે બાપ કે જીતે સો લે જાય. ભક્તિની તલવાર એવી છે. અઢારે વર્ણમાં મહાપુરુષો, સંતો, ભક્તો, જતી સતી ક્યાં નથી થયા. ખાલી દ્રષ્ટિ કરો બસ, જોવો ખાલી એમને ક્યાં સંતો છે, ક્યાં ભક્તો વસે છે, ક્યાં મહાપુરુષો બેઠા છે. એ ખોજમાં આવ્યો, એની ખોજ છે. એ હરકિશનદાસ બાપુ હતા અહીંયા, પછી ભરતદાસ બાપુ હતા. આ બધા આપણા યુગ પુરુષો છે ને, આપણા મહાપુરુષો છે ને. આટલા શાંતિ આપણે કરી દીધી, આથી વિશેષ જોઈએ હું આને સ્વર્ગ કહેવાય. નાજીરે કીધું ને, અગર તું દઈ શકે મુજને તો ધરતી પર ગગન દીજે. એટલી શાંતિ ક્યાંય ન મળે, કરોડો રૂપિયા ખર્ચો તો ન મળે. દેશ વિદેશમાં જાઓ ને 5 સ્ટારમાં રોકાણ તમ તારે, પણ મારા સાધુડાના ચરણમાં જે શાંતિ મળે ને એ તીન ઠોર વિશ્રામ, એમાં એક આ છે મહાપુરુષનું ચરણ છે. વાલા તુલસી જીવ કો તીન ઠોર વિશ્રામ, કા સંત સગા કા હરી સગા, અંતમાં હગો એક રામ. ત્રણ ઠેકાણા એક ઠેકાણું પકડી જ લેવાનું તો જ મજા આવે. અને માનવ જન્મ તો આપણો સફળ થાય. બાકી તો ને અવતાર થઈ જાય, એળે વહી જાય, પાછું થાય. આમાં તો મંજિલની પ્રવાસે જનારા રસ્તામાં ઉતારા હોય ને કે ઉતારો નહીં કરવાનો, રોકાવાનું નહીં વાલા. આપણે તો પ્રવાસે નીકળ્યા છે અને ઠાકરની ધણીની, અને એ આપણને આપણે ચિંતા નથી, આપણે એના નાવમાં બેસી ગયા છે. હવે તો ગુરુ મહારાજ છે ને એ પાર પાડશે. સર્વોપરી.